જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં એક ચુડા સેટ સાથે બે ચુડા સેટ સાથે આવશે અને આ ચુડા સેટ ખૂબ જ સુંદર છે. તેની ડિઝાઇન વન નંબરની છે. તો આજે આપણે આ ચૂડા સેટની પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ. સાથે આ ચૂડા સેટ તમે તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો, શું કિંમત છે, એ બધી જ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. અને આ ચૂડાઓ પર ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. જો તમારે હજુ વધારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો તમારે શું કરવાનું એ બધી જ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. અને વોટ્સઅપ ગ્રુપની લિંક, ટેલીગ્રામ ચેનલની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તેમાં જોડાઈ જજો, કેમ કે તેમાં પણ ઓફર અને ડિસ્કાઉન્ટના જે છે વીડિયો લાવતો હોઉં છું. તો આજના વિડીયોમાં બે નવી ડિઝાઇનના ચૂડાની વાત કરીશું, જેમાં એક સાથે બે ફ્રીમાં આવશે અને બીજા નંબરની બંગડીઓ તો ખૂબ જ સુંદર છે. તો વિડીયોને શરૂ કરીએ. તો પહેલા નંબરની બંગડી છે જેનું નામ છે સિલ્વર પ્રિન્ટેડ બંગન સેટ. આ બંગડીઓ ખૂબ જ સુંદર છે, જે તમે અહીં જોઈ શકો છો. બ્રિડલ ટાઈપ ચૂડા છે, પ્લાસ્ટિક મટીરિયલથી બનેલ છે અને આ ત્રણેય કલર જેમાં લાલ, મરૂન અને આછો ગુલાબી બંગડી સેટ સાથે આવશે. આ ચૂડામાં મરૂન સ્ટોન લગાવેલ છે, જે ક્યુબિક ઝિર્કોનિયા છે, જે અમેરિકન ડાયમંડ છે. મલ્ટી કલરમાં આવશે, ફ્રી સાઇઝમાં આવશે. આ ચૂડાને લોકોએ ખૂબ જ પસંદ કરી છે, કેમ કે આ બંગડીઓમાં જે છે સિલ્વર પ્રિન્ટ કરેલ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. આ બંગડીઓ અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. તમારી સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. આ બંગડીની good build quality, good design જોવા મળે છે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત જે છે પાંચસો રૂપિયા છે, જેમાં આ ત્રણેય ચૂડા સાથે આવશે. પણ આની પર જે છે ડિસ્કાઉન્ટ ચાલે છે, જેની છેલ્લે વાત કરું. હવે બીજા નંબરના ચૂડાની વાત કરીએ તો આ ચૂડાનું નામ છે પ્રદ્યુમન ચુડા સેટ. આ ચૂડામાં ખૂબ જ સુંદર મજાની ડિઝાઇન જોવા મળે છે અને એક જ જે છે કિંમતમાં આ ત્રણેય સેટ સાથે આવશે. આ ચૂડા જે છે પ્લાસ્ટિક મેટલથી બનેલ છે મિત્રો. બ્રીડલ ટાઈપ ચૂડા છે અને મલ્ટી કલરમાં આવશે. આ ચૂડામાં સ્ટોન લગાવેલ છે, જે ક્યુબિક ઝિર્કોનિયા ટાઈપ છે, જે અમેરિકન ડાયમંડ લગાવેલ છે. આ ચૂડા સેટમાં લીલો, પીળો અને આછો ગુલાબી રંગના જે છે ચૂડા જોવા મળે છે, જેવા ટીપકીઓ જે છે જોવા મળે છે. આ અલગ અલગ સાઇઝમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. તમારી સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત ચારસો રૂપિયા છે, પણ આની પર જે છે ડિસ્કાઉન્ટ ચાલે છે. હવે મિત્રો, આ ચૂડા પર ચાલતું ડિસ્કાઉન્ટની વાત કરીએ તો પહેલાં ચૂડા પર ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે તમને ત્રણસો ને ચાલીસ રૂપિયા ત્રણ ચુડા સેટ મળશે. અને બીજા નંબરના જે ચૂડાની વાત કરીએ તો તેની પર ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે તમને બસો પચાસ રૂપિયામાં ત્રણ ચુડા સેટ મળશે.
જો તમારે હજુ વધારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો આ વિડીયોને જે છે લાઇક કરો, પાંચ કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો હું તમારી માટે જે છે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ લાવીશ. જો આ વસ્તુ તમને ગમી હોય અને તમે ઘર સુધી મંગાવવા માંગતા હોય તો તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ આપવાનો રહેશે, જે માત્ર છન્નું આઠ બોતેર છ્યાસી ચાર ચોપન પર માત્ર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. અને આ વસ્તુ મીશોથી આવતી હોય છે મિત્રો, જેથી તમારા ઘરે સુધી પહોંચતા સાત દિવસ લાગશે. સાત દિવસની અંદર તમને આ વસ્તુ મળી જશે અને વસ્તુમાં કોઈ ખામી હોય તો સાત દિવસની અંદર રિટર્ન પણ કરી શકો છો. તો મિત્રો, આ ચેનલની અંદર તમને ગમતી વસ્તુના વિડીયો મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને તમે કઈ કઈ વસ્તુ ખરીદવા માગો છો તે કમેન્ટ જરૂરથી કરજો, હું તેનો વિડીયો બનાવીશ. તો જય દ્વારકાધીશ.